માપ કહી દો ને ફરીથી. આપણે 1 કિલો આમળા હોય, 1 કિલો આમળા હોય.
500 ગ્રામ આમળા નહીં કરવાના, શીણ જ કરવાની.
હા, તો છીણ દાખલા, હા,
શીણ 500 ગ્રામ શીણ હોય તો 300 ગ્રામ સોજી.
500 ગ્રામ છીણ હોય તો 300 ગ્રામ સોજી.
300 ગ્રામ સોજી, 1 કિલો ઘી, આ 1 કિલો ગોળ, 1 કિલો ગોળ, એક સૂંઠ પાવડરનું પેકેટ, હા,
હા, 1 કિલો ગોળ એટલે 100 ગ્રામનું.
100 ગ્રામ.
100 ગ્રામનું. પછી 200 250 ગ્રામ ટોપરાની શીણ.
પછી 200 250 ગ્રામ ટોપરાની છીણ.
લાડુ બનાવતી વખતે નાખવાની.
શીણ.
હા,
પછી 50 ગ્રામ એલાયચી
50 ગ્રામ ઇલાયચી. હા,
અને હા, 10 ગ્રામનો ખસખસ.
જેટલી તે થાય પર. અને ખસખસ 10 ગ્રામ જેટલી, થોડી એ તો ચપટી જ ખસખસ કિલો.
ખસખસ. અને ગોળ કેટલો કીધો હતો?
કિલો ગોળ.
કિલો ગોળ. અને ઘી?
હમ ઘી 500 ગ્રામ.
ઘી 500.
ઘી 500 ગ્રામ જોશે.
પછી કમ્પ્લીટ કરી લઈ જાઓ.
હા, હવે સીધું ટિફિન જ ભરવાનું ભાઈ.
એવું પછી સ્મેલ મારે પકડી.
આમાં કેટલો હતો ગોળ લીધો, કેટલું ઘી નાખ્યું?
ગોળ 2.5 કિલો,
2.5 કિલો ગોળ,
750 ગ્રામ તે ઘી.
ઘી 750 ગ્રામ ઘી.
ઘી.
હવે એના માટે
એનો પાયો બનાવી દેવાનો ગોળ ઘીનો.
પાયો બનાવવાનો,
હા, આવો એક રસ થવો જોઈએ.
એક રસ પાયો થવો જોઈએ.
હા, હું તમને બતાવી દઉં, બહુ કડક થવો જોઈએ.
નહીં, પાયો બહુ કડક ના થવો જોઈએ.
જુઓ, એક રસ થઈ ગયો. હવે ઝીણી ઝીણી પપડી હોય તો ફરીથી એક વાર હલાવી દેવાનું. ત્યારબાદ લાવો આમળાની શીણ લાવો.
એક એક વસ્તુ લાવો. આમળાની છીણ કેટલી છે આરી?
હા, એ 2 કિલો
2 કિલો શીણ
2 કિલો આમળાની છીણ બાફેલા.
આમળાની શીણ, બાફેલા આમળા બાફ ને આખા આમળાને બાફી દેવાની શીણ, બાફેલી શીણ
આખા આમળાની છીણ નીકાળી દેવાની, પછી એને બાફી
બાફવાની,
બાફી દો.
નાખવાની.
બાફ્યા
બાફીને પાણી નિતારી પછી કોરી કરવાની.
બાફેલ
2 કિલો શીણ હોય તો 2.5 કિલો ગોળ લેવાની.
આમળાની શીણ.
કેટલી?
2 કિલો શીણમાં 2.5 2.75 કિલો ગોળ લેવાનો.
2 કિલો છીણ હોય આમળાની તો 2.5 કિલો ગોળ અને 750 ગ્રામ ઘી.
તો 2.5 કિલો ગોળ.
આવો એક રસ થવો જોઈએ.
તો કિલો શીણ લેવાની.
બરાબર હલાવતા જવાનું. એક રસ થઈ જાય આવો.
આ શું છે?
સોજી.
સોજી.
શેકેલી સોજી.
શેકેલી ઘીમાં શેકેલી.
ઘીમાં.
ઘીમાં શેકેલી સોજી.
હા,
કેટલી છે સોજી?
1.5 કિલો હશે ને?
1.5 કેજી.
1.5 કિલો ઘીમાં શેકેલી સોજી.
વીડિયો ઉતારશે પછી કરશે. હલાવ હલાવ.
ત્યારબાદ સોજી નાખી દો. આ બરાબર થઈ ગયું.
સોજી નાખવાની.
જો આવું થવું જોઈએ એક રસ.
એક રસ થઈ જાય
હા, એ સોજી નાખી દેવાની.
પછી અંદર નાખવાની છે સોજી.
હા, નાખો.
1.5 કિલો ઘીમાં શેકેલી સોજી.
સોજી 1.5 કિલો.
હા,
સોજી 1.5 કિલો.
ઘીમો નહીં,
તો
ધીમો શેકેલી નહીં,
ઘીમાં તો 200 ગ્રામ ઘી.
એટલે 200 ગ્રામ ઘીમાં શેકેલી.
શેકી. હા,
હા,
પછી
આપણું નીચે ચોટવું જોઈએ નહીં.
હવે શું નાખવાનું?
લસણ સૂંઠ.
સૂંઠ ઉપર કેટલી સૂંઠ?
બે પેકેટ હતી.
200 ગ્રામ સૂંઠ નાખવાની.
200 ગ્રામ સૂંઠ પાવડર. અને પેલું આ શું છે?
આ એ સૂંઠ જ છે.
એ સૂંઠ
100-100 ગ્રામના હોય ને બે,
100-100 ગ્રામના બે છે તો 200 ગ્રામ આવશે સૂંઠ પાવડર.
એટલે 200 ગ્રામ થઈ.
વપરાઈ દેવાનું, નાખી દેવાનું. બરાબર હલાવી દેવાનું.
પાણી સૂંઠ.
લાવ. હવે આવશે ટોપરાની છીણ. કેટલી લેવાની છે ટોપરાની છીણ?
એ તો જેવું માવો હોય, મસાલો હોય એવું લેવાનું.
એટલે આની અંદર 200 ગ્રામ ટોપરાની છીણ આવશે અંદર.
200થી 250 ગ્રામ લેવાની.
નાખી દો.
હવ
200 ગ્રામ ટોપરાની છીણ.
પકડી.
લાવ ઇલાયચી પાવડર.
ઇલાયચી પાવડર, આ છે ઇલાયચી પાવડર. કેટલો લેવાનો?
એ તો થોડોક જ, 2 ચમચી 3 ચમચી.
બે ચમચી, 2 ચમચી નાખવાનો છે
25 ગ્રામ લઈ લેવાનો.
થોડો માવો
ઇલાયચી પાવડર, 2 ચમચી.
બસ પકડી જશે, પકડી
ધીમો કરી દો ગેસ હવે.
છે તો ધીમો જ છે. આવું થવું જોઈએ એકદમ.
આવું થવું જોઈએ, તમે જે જોઈ રહ્યા છો એવું થવું જોઈએ.
અડવું ના જુઓ, નીચે અડવું ના જુઓ.
હા
જુઓ,
હા,
ત્યારબાદ ગેસ બંધ કરી અને ખસખસ
ગેસને બંધ કરી દેવાનો છે હવે. અને ખસખસ કેટલી નાખવાની છે અંદર? લાવજો એક મિનિટ, પેકેટ લાવો, પેકેટ લાવો.
એ તો અંદાજ
અંદાજે
અંદર આવશે ખસખસ.
તૂટી ગયો
ઓકે, કેટલી નાખવાની?
એ ભભરાઈ દેવાની આપણે.
ભભરાઈ દેવાની છે ઉપર ઉપર ખસખસ આપણે. એ જુઓ, એ ખસખસ નાખે છે,
નાખી દેવાની થોડી ચપટી, આટલી નાખી દેવાની ચપટી.
ખસખસ
લો, આ આપણા આમળાના લાડુ.
ઉપર ખસખસ નાખી દીધી છે. હવે આપણે આમળાના લાડુ હવે
માવો તૈયાર થઈ ગયો, તૈયાર થઈ ગયા માવો.
છેલ્લે ખસખસ નાખવાની હતી આપણે.
લાવો, ગળી લાવો. તપેલામાંથી મારું નાખી દેવાનું.
આ રીતે આપણે હમણાં લાડુ તૈયાર
પછી ટોપરાની સીલ લેવાની, લાડુ વાળા બનાવવો કરવો.
હા, હવે આપણે આમળાના લાડુ બનાવવાની રીત આપણે જોઈ લેશું.
લાડુ
માવો તૈયાર થઈ ગયો.
હવે
માવો તૈયાર થયો. લાડુ આ રીતે આપણે
આપણો માવો તૈયાર થઈ ગયો છે. હવે આપણે લેશું ટોપરાની છીણ.
સીધું સાથે
સીધું કરી દઈશું. આ છે ટોપરાની છીણ. આપણે હવે આપણે કેવી રીતે બનાવવાના લાડુ એ ખાસ જોઈશું આપણે. હવે પહેલાં થાળીની અંદર આપણે આવી રીતે બે મુઠ્ઠી ટોપરાની છીણ લેવાની છે, બે મુઠ્ઠી,
બે મુઠ્ઠી ચોપડાની સીન લેવાની અને ખસખસ થોડી મિક્સ કરી દેવાની.
અને ખસખસ એ આપણે છે ને ટોપરાની છીણમાં જ મિક્સ કરવાની છે.
મિક્સ. ત્યારબાદ જે દળ છે આટલું લઈ અને
લાડુ વાળવાનું
આ આપણા લાડુ આમળાના તૈયાર.
તૈયાર.
પછી આવી રીતે ઉપર ટોપરાની છીણ જેમાં આપણે ખસખસ મિક્સ કરી હતી એ આપણે.
આ રીતે આપણા લાડુ તૈયાર. પાંચ છે થાળીમાં મૂકી પેલી સુગર ફ્રી.
સુગર ફ્રી છે.
હા,
ઓહો, well done. Sugar free એન્ડ બધું નેચરલ.
બધું નેચરલ.
અને આપણે એક દિવસમાં કેટલા ખાઈ શકીએ?
એક દિવસમાં તમારી ઈચ્છા હોય એટલા, 5થી 6, 6 આ લાડુ 5.
આમ કેટલા ખાઈ શકાય આમ એક દિવસ? 5થી 6. તમે આખા દિવસમાં 5થી 6 તમે ખાઈ શકો છો. એનાથી તમારી હેલ્થ ઉપર જબરજસ્ત સારી પડશે અસર અને શિયાળામાં રોગ પ્રતિકારક શક્તિ વધશે.
હા, હમ હમ
અને તમે બધા જાણો જ છો આમળાના તો ફાયદા કેટલા બધા છે.
હા, અને અંદર સૂંઠ, ગરમ મસાલો, આ સૂંઠ
અંદર સૂંઠ આવી એટલે સૂંઠના પણ કેટલા બધા ફાયદા છે.
હા, ઘણા ફાયદા છે.
તો એ બધા સૂંઠ, ઇલાયચી, ખસખસ સાંધાના દુખાવા, કમરના દુખાવા,
સૂંઠ, ઇલાયચી, ખસખસ, ટોપરાની સીંગ. હા,
ઇલાયચી પાચન શક્તિને તેજ કરે.
ઇલાયચી પાચન શક્તિને તેજ કરે.
આ રીતે આપણે લાડુ તૈયાર કરે. 400 રૂપિયે કેજી આપીએ છીએ આપણે. લો,
એ તો ઇવન ચો વેચવાના, એ તો વિડીયો ઉતારવાનો આવશે
અમારા જે ભાઈ છે
બધું રેકોર્ડ કરી.
પછી હરખું કરજો.
એ 400 રૂપિયા કિલોના પ્રમાણે આપે છે.
હા,
હા,
હું જોડે આમનો ફોન નંબર હું આપી દઈશ અંદર, તો તમને પાર્સલ સુવિધા છે. આપણે
પાર્સલ સુવિધા અહીંયા સ્થળ ઉપર જ મળશે.
સ્થળ ઉપર તમને એમનો ફોન નંબર આપી દઈશ, તો તમે એમને ફોન કરી અને તમે એમના જોડે વાત કરી શકો છો.
5-6ના પેક, 5-6 ગ્રામનું પેકિંગ.
અને 500નું આવે છે, પેકિંગ આવે છે.
એ ટેસ્ટ કરો સર.
કેટલી મિનિટમાં થઈ ગયા તૈયાર આપણે
એ તો તમારો મેં
અડધા કલાકમાં, અડધા કલાકમાં.
લાલ? હા, અડધો કલાકમાં તૈયાર થઈ જાય છે.
બધું બાફવાનું નહીં, શીણ
જો બધું વસ્તુ તૈયાર હોય, હા, બધી વસ્તુ રેડી હોય તો તમે એમ કરો ને શૈલેષભાઈ, એકવાર ફરીથી કઈ કઈ વસ્તુને માપ જેલા અમારા દર્શક મિત્રોને કહી દો ને.
નહીં, રેડી હોય તો અડધો કલાકમાં તૈયાર થઈ જાય. બરાબર. જો આમળાના લાડુ બનાવવાની રીત, સૌપ્રથમ એક સારામાંના 1 કિલો આમળા લેવાના.
હા,
એમાંથી એને આપણે શીણી વડે શીણ કરી દેવાની. એ શીણ એક પાણીમાં બાફીને બરાબર બાફ્યા પછી એ શીણ એના અંદરથી પાણી નીકાળી દેવાનું અને જેટલું બાફેલું શીણ દબાયેલું જે પાણી નીકાળેલું જેટલું વજન થાય, દાખલા તરીકે 500 ગ્રામ બાફેલી શીણ હોય તો 750 ગ્રામ સૂજી લેવાની, 500 ગ્રામ ઘી લેવાનું, ત્યારબાદ 750 ગ્રામ ગોળ
અને ગોળ?
તમે કહો,
અને 300 ગ્રામ સોજી.
હા
500 ગ્રામ શીણ હોય ને તો 300 ગ્રામ સોજી.
હા, 300 ગ્રામ સોજી.
હા, સોરી, હા, 500 ગ્રામ છીણ હોય તો 300 ગ્રામ
અને 300 ગ્રામ સોજી અને
સોજી,
સોજી,
કિલો ગોળ, 1 કિલો
1 કિલો ગોળ
1 કિલો ગોળ.
ગોળ, હા,
હા હા,
અને 300થી 400 ગ્રામ ઘી
ગ્રામ ઘી,
300થી 400 ગ્રામ ઘી,
અને 250 ગ્રામ ટોપરાની શીણ, 50
એક પેકેટ સોજી, આ સૂંઠ પાવડર એક પેકેટ.
એક પેકેટ એટલે 100 ગ્રામ જેટલો. હા
20 ગ્રામ એલાયચી અને 5થી 10 ગ્રામ ખસખસ અને 250થી 300 ગ્રામ ટોપરાની શીંગ.
હા, ખસખસ, બરાબર.
એટલે આપણો લાડુ તૈયાર.
એ 500 શીણમાં કીધું હો, પછી વધારે બનાવી એમાં જેમ વધારે ઉપયોગ કરવો પડે આપણે.
1 કિલો આમળામાં 500 શીણ ના નીકળે.
1 કિલો આમળામાંથી
આમળામાં 200-250 ગ્રામ શીણ નીકળે.
શીણ નીકળે.
1 કિલો,
એ તમારે 500 ગ્રામ શીણ કરવી હોય, શીણનું વજન કરવાનું, કાચા આમળાનું નહીં કરવાનું.
શીણનું વજન કરવાનું, શીણ કાચા ઓબળા આખા ઓબળાનું વજન નહીં કરવાનું. શીણ કરીને શીણ નીચોઈને કોરી કરીને પછી વજન કરવાનું અને પછી માપ લેવાનું બધું.
બરાબર. તમે એકવાર માપ કહી દો ને ફરીથી. આપણે 1 કિલો આમળા હોય, 1 કિલો આમળા હોય,
500 ગ્રામ આમળા નહીં કરવાના, શીણ જ કરવાની.
હા, તો છીણ દાખલા, હા,
શીણ 500 ગ્રામ શીણ હોય તો 300 ગ્રામ સોજી,
500 ગ્રામ છીણ હોય તો 300 ગ્રામ સોજી, હા,
300 ગ્રામ સોજી, 1 કિલો ઘી, આ 1 કિલો ગોળ, 1 કિલો ગોળ, એક સૂંઠ પાવડરનું પેકેટ, હા,
1 કિલો ગોળ એટલે 100 ગ્રામનું,
100 ગ્રામ.
100 ગ્રામનું. પછી 200-250 ગ્રામ ટોપરાની શીણ.
પછી 200-250 ગ્રામ ટોપરાની છીણ,
લાડુ બનાવતી વખતે નાખવાની
શીણ, પછી 50 ગ્રામ એલાયચી
હા, 50 ગ્રામ ઇલાયચી, હા,
અને હા, 10 ગ્રામ ખસખસ,
જેટલી કે થાય પર, અને ખસખસ 10 ગ્રામ જેટલી થોડી, એ તો ચપટી જ ખસખસ કિલો.
ખસખસ. અને ગોળ કેટલો કીધો હતો?
કિલો ગોળ,
કિલો ગોળ અને ઘી,
હમ ઘી 500 ગ્રામ.
ઘી 500.
ઘી 500 ગ્રામ જોશે, બરાબર. હવે આપણે આગળ રીત તો આપણે જોઈ જ લીધી છે, બરાબર. એ પ્રમાણે તમે આમળાના લાડુ બનાવવાની એકદમ સહેલી રીત છે આરી.
અને હેલ્ધી માટે
હા, આપણા
પછી પાછી શીણ આવી રીતે જુઓ હો.
હા.
એ તો એમનો ખ્યાલ આવી જાય.
ટોપરાની ને?
ટોપરાની સીન ઉપર લગાવવા માટે બીજી 300 ગ્રામ, 200 ગ્રામ ખસખસ સાથે લગાવી દેવાની.
આ તો વધારે બનાવીએ તો 500 ગ્રામમાં ના ખબર પડે. અમે વધારે બનાવીએ એટલે.
હમ હમ આ આપણે કેટલા બનશે?
આ 2 કિલોની બનાવેલી છે.
આ તમારી
શીણ આ 2 કિલો શીણમાં આટલું આવું થાય.
2 કિલો સીન, બાફેલી સીનનું બનાવેલું.
આ તમે 2 કિલો બાફેલી
શીણ શીણ
બાફેલી સીન.
છીણ એનું બધું બનાવેલું છે.
હા હા,
હા, અમે લગભગ 5થી 6 કિલો આમળા લીધા કાચા.
5થી 6 કિલો કાચા આમળા લીધા.
હા, એને શીણી કરીને એમાંથી 2 કિલો આમળા નીકળ્યા.
બરાબર.
અડધું નીકળી જાય. ત્યાં ઉપર શીણ નીકળી જાય.
એક ટેસ્ટ કરો.
પછી કરું ટેસ્ટ, પછી કરું. એટલે આવી રીતે આપણે એને ગોળ બનાવી દેવાના.
ગોળ બનાવી દેવાના.
ડાયાબિટીસ માટે અક્ષર દવા.
શું વાત કરો? હા,
ડાયાબિટીસ માટે સુગર ફ્રી એકદમ.
Sugar free.
રૂસા વિનાનો લેવાનો. હા, આમળો.
આમળા રૂસા વિનાના લેવાના.
હા, રૂસાવાળા.